જલ સે નલ સેવા અંતર્ગત કે લોકોને પીવાનો પાણીનો પુરવઠો મળી રહે તેવી જનહિતની ભાવનાથી સરકારે ગ્રાન્ટો ફાળવી છે, પણ સત્તાધીશોના દુરુપયોગ અને નિષ્ક્રિયતાના કારણે આજે બસુમાં ઠેર ઠેર જલ સે નલ સેવાના ગાબડા પડ્યા છે. પૂરતું પાણી મળતું નથી, પાણીના પોકારો થયા છે. ઠેર ઠેર ગાબડા પડવાના કારણે પીવાના પાણી રસ્તા પર રેલાઈ રહ્યા છે અને ખાડા એટલા બધા કરી નાખ્યા છે કે લોકો અને વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ બાબતે સતત જાગૃત નાગરિકો દ્વારા, સ્થાનિકો દ્વારા રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ જાતની આ સમસ્યાનો નિકાલ કરવામાં આવતો નથી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી આ બાબતે ગંભીરતા દાખવી અને બનાસકાંઠા જિલ્લા ડીડીઓ શ્રી ગંભીરતા દાખવીને આ સમસ્યાઓથી બસુના લોકોને મુક્ત કરાવે. Voice of India News Channel, Palanpur, Sitab Kadri.